શહેરના સ્ટેટ મોનેટરિંગ સેલ દ્વારા જુગાર પર રેડ પાડવામાં આવી. સિંગણપોર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા વેડ ગામ વિસ્તારમાં એક મકાનમાં ચાલતા ગેમ્બલિંગ પર સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ પાડવામાં આવી હતી અને ગેમ્બલિંગ કરતા કેટલાક જુગારીઓને ઝડપી પાડી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. કલ્પના ઉર્ફે ટીનુ જીતુભાઈ પટેલના મકાનમાં ચાલતું હતું જુગાર. પોલીસે રેડ કરી તાપી કિનારા નજીક મોટી વેડ વિસ્તારમાં ચાલતું હતું જુગાર. એક લાખના ઉપર કેશ અને ચોવીસ મોબાઈલ જેની કિંમત એક લાખ અગિયાર હજાર, અગિયાર મોટરસાયકલ મળી જેની કિંમત એક લાખ પાંસઠ હજાર, ગંજીપાનાનો બોક્સ પાંચસો રૂપિયા કિંમતનો, કુલ ચાર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો અને આગળની તપાસ પોલીસ કરી રહી છે.